પછી દઈ જાય દે ખતમ. અમે તો ખતમ કેવી, પણ બધા ફાટજો કહેતા હશે, અમે તો ખતમ કેવી છે. અને મારા હાહુએ કીધું છે કે ગમે ત્યારે ખતમનું વસ્તુ રાંધતા હોય ને ત્યારે ઉઘાડા માથે નહીં રાંધવાનું એમ, એટલે આપણે સુંદડી ઓઢી છે. જો તો કલર દોર્યો વાર આરો. આ શું છે? આ વાદળા? તો વાદળામાં હોડી હોય ક્યાંય? હોડી, માછલી, અરે આમ ન હોય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજ તો મેં બ્લોગ ઠેઠ પાંચ વાગે સ્ટાર્ટ કર્યો, બોલો પાંચ વાગી ગયા છે. અને જો આજ તો બે હજાર છવ્વીસ બેસી ગઈ, આજનો બે હજાર છવ્વીસનો પહેલો બ્લોગ છે. અને જો અમારા અહીં છે ને બહુ જ અવાજ આવે, તો છે ને એ બે હજાર છવ્વીસનો પહેલો આજનો બ્લોગ છે અને નવી શરૂઆત કરવાની છે બે હજાર છવ્વીસમાં. બે હજાર પચીસમાં તો બહુ મહેનત કરી, બહુ ઓલું કર્યું, પણ તો એટલું બધો કાંઈ સપોર્ટ મેળો નથી તમારો. પણ કાંઈ નહીં, હાલો જેટલો મેળો એટલો બહુ સારો જ છે. તો બધાને thank you અને હેપી ન્યુ યર. હા, કાલ તો મેં કીધું જ તું હેપી ન્યુ યર, પણ આજ ફરી પાછું હેપી ન્યુ યર. અને કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. અને બે હજાર પચીસમાં જેવો સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ, એનાથી ડબલ વધારે સપોર્ટ તમારે બે હજાર છવ્વીસમાં મને કરવાનો છે. ત્યારે હું જાઉં છું દવણું દળાવવા, કે અમારે નબીસા બાપુના રોટ બનાવવાના છે, તો મારે પેલા દવણું દળાવવા જવું પડશે, તો હું દળાઈ આવું. હાલો, તો ફાઇનલ જો હું દવણું દળાઈ આવી છું, દવણું દળાવતી આવી અને આરે જો આ બધું લેતી આવી. આ છે ગોળ, દેખાતો હશે કા? આમાં છે વરિયાળી અને આમાં છે ડૂટી ફૂટી અને આ છે સિંગદાણા. આ વેસાતા નથી લાવી, ઘરે પડ્યા હતા. અને આમાં છે તલ. તો જો આ બધુંય નાખી અને બનાવવાના છે આપણે રોટ. તો કેવા બને છે ને એ તમે કન્ટિન્યુ રહેજો વિડીયામાં, એટલે ખબર પડી જાય છે કે કઈ રીતના હોય. આપણે ભાખરી બનાવીને એ ટાઈપના જ હોય, પણ એમાં આ બધું નાખવાનું અને આ ગોળનું પાણી કરીને નાખવાનું, એમ મીઠા બને. તો અમારે પછી આનું ખતમ દેવરાવાનું હોય. તો આ છે ને ગળને આગળ મૂકી દઉં ઓગળવા, પાણીમાં ગાળવો પડશે ને, તો ગળને આગળ ગાળવા મૂકી દઉં. અને આ તલ ચેક કરી લઉં, કેમ કે તલમાં પાછા હોય ને ભાવ હોય એટલે. રેડી થઈ ગયું છે. તો હવે બાંધવાનો છે લોટ. લોટ છે ગરમા ગરમ બાપા. તો જો પેલા સાત કે આઠ જ રોટ બનાવવાના છે અને દેહમાં હોય ને તો મારા હાહુની કેટલા કેટલા બનાવે, પણ અમારે એટલા બધા ન બનાવવાના, કેમ કે આ પાછા વરે ન પડે ને એટલે. તો જો આ લોટમાં છે ને હવે આમે જો દાણા હતા ને શેકી લીધા છે અને આખા પાકા ભાંગી નાખ્યા. તો બધું છે ને આમાં મિક્સ કરી દેવાનું છે. આરો આ પેકેટ તોડ દે તો તો ભાઈ ડૂટી ફૂટીનું. આરું એ આરું તોડ દે. હા, ડૂટી ના રે ના, એ ન ખાવાનું હોય અત્યારે, ન ખાવાનું. થોડીક લઈ લેજે, પણ આ ખતમ દેવા છે ને પછી ખાવાનું હો. આમ સાઈડમાં તો વયો જા. અને જો ગોળનું છે ને પાણી ગરમ કરી લીધું છે, એટલે ગોળ આ આ લોટ છે ને નકરો ગોળમાં જ બાંધવાનો છે. જો મસ્ત પાણી પણ થઈ ગયું છે. અને તેલ તે જો નવું હો, હા, હેઠું નહીં વાપરવાનું, કેમ કે ખતમ દેવાનું હોય ને એટલે. હમ અત્યારે ન ખાતો, ખતમ દેવા છે ને પછી ને મૂકી દે આમ, પછી તારું છે. ખુદને મિક્સ કરીને લોટ બાંધી દેવાનો છે. પછી હમણાં સાજિદ આવી જાય, પછી દઈ જાય દે ખતમ. અમે તો ખતમ કેવી, પણ બધા ફાટજો કહેતા હશે, અમે તો ખતમ કેવી છીએ. અને મારા હાહુએ કીધું છે કે ગમે ત્યારે ખતમનું વસ્તુ રાંધતા હોય ને ત્યારે ઉગાડા માથે નહીં રાંધવાનું એમ. એટલે આપણે સુંદડી ઓઢી છે, જો વડીલોનું પાલન કરવી છે થોડુંક થોડુંક. જો આ બધું મિક્સ કરીને લોટે બાંધી દીધો છે. અને અહીંયા જો તાવડી મેકી દીધી છે તપવા માટે, અને તાવડી નવી યુઝ કરવાની, કોરી તાવડી. તો જો તાવડી મેકી દીધી છે. જો મસ્ત મસ્ત રોટ બનીને રેડી થઈ ગયા છે. ખતમ માટે પાંચ રોટ બનાવી નાખ્યા છે. અને જો સાજિદ પણ આવી ગયા છે. ક્યાં છે, ક્યાં વહી ગયા એલા? હું ગોતું છું, મેં કીધું આ ક્યાં વહી ગયા? તો જો સાજિદ આવી આવ્યા છે. શું કરો છો?
શીકી ખાવાનું શરૂ કરી દીધું.
તો નાવાની તૈયારી કરે છે સાજિદ. નાઈને પછી ખતમ દેવાનું હોય એટલે કા. તો જાઓ ફટાફટ નાઈ ના, પાણી ગરમ.
પાણી ગરમ.
તો જો સાજિદ આવી ગયા છે, તો એ નાવાની તૈયારી કરે છે. મારે રોટ તો બની ગયા છે, પણ જો સા બનાવું છું. સા અને રોટ ખાવાનું છે, બીજું કાંઈ બનાવવાનું નથી. કા સાજુ?
હમ.
જો ખતમ માટે આપણે બધું રેડી કરી નાખ્યું છે. આ છે રોટ, અહીંયા છે પાણી, દૂધ લઈ લીધું છે. આર્યનભાઈ જો બેસી જશે રૂમાલ બાંધીને.
આમ જો, આમ જો આર્યનભાઈ છે ને એ ખતમ દેવાય ને એટલી જ વાર હતી. આમ જો બેહી ગયો તો આ ડૂટી ફૂટી લઈને સાજી, હું લોટ બાંધતી હતી ને ત્યારનો લઈને આટો મારે છે.
એ
હા, મેં કીધું તું ઘડીક ખમજે, ખતમ દેવાય ને પછી. તો જો ફેમિલી, જો ખતમ દેવાઈ ગયું છે, બધું થઈ ગયું મસ્ત રેડી. તો હવે જમીન લેવી અને જમીન અમારે પાછું અત્યારે શીટું ભરવા જવાનું છે. હા હાલો ઊભા થાવ. હાલો આમાં છે ને બે રોટ છે, તાર ફૂઈને ઘેરે દઈએ જા. જાઓ, જો આર્યનભાઈ જાય છે દેવા હોય ને ફૂઈને ઘેરે, એણે હમણાં બનાવ્યા હતા, દઈ ગયા હતા કાસા.
હા,
દેવામાં તો અમારે કેટલા, મારા હાહુ પાંચ પાલીના બનાવે અને આખા ગામમાં દેવાના, એટલે અમારે નાઈત હોય ને બધાને ઘેરે દેવાના.
એ એવું નથી, એ આપણા ભાગને એ બનાવી તો નાખે, આપણે આ ખુશીથી બનાવી.
તો આ મારે ખાલી ખતમ હાટો અમે દેવ બનાવી, બાકી તો અમારા જે હોય ને એ દઈ દઈ મારા હાહુ નહીં. પણ આમાં અમારે છે ને જેન્ટ્સ ઉપર હોય, જેટલા જેન્ટ્સ હોય ને એના કાંઈક થાય, પણ મને બહુ કાંઈ ખબર નથી, તો કાંઈ નહીં. હાલો, ખબર ન હોય ને તો બહુ વાદી બહુ વધુ વાતું ન કરવાનું હોય કાં સાસુ?
હા,
બરોબર ને? હાલો તો હવે ખાઈ લેવી. ખાઈ પીને થઈ ગયા છે નવરા અને આર્યનભાઈ એનું લેશનનું કામ કરે છે અને સાજિદ કાક ફોર્મ ભરે છે. હેનું ભરો એલા? હે, પૈસાનું?
હમ.
તો સાજિદ જો કાક પૈસાનું ફોર્મ ભરે છે, ફોર્મ ભરાઈ જાય પછી અમારે જવાનું છે સીટું ભરવા. તો બી કન્ટિન્યુઅર બ્લોગમાં રહેજો, બરોબર ને? આવડી ગયું ને? બી કન્ટિન્યુઅર, બી કન્ટિન્યુઅર બોલતા આવડી ગયું ને? એમ છે તે. આર્યન શું કહેતો હતો? શું કહેતો હતો હમણાં?
પાણી બાટલા ભરો.
પાણીનો બાટલો. આમ જો અમારા આર્યન કેવો છે ખબર? એને છે ને ક્યાંયનું પાણી ન ભાવે, બોલો. એમ કે ઘરેથી લઈ લેવાનું. સીટું ભરવા જાય ને અમારે હારો હાર આવે ખરો, પણ એમ કે ઘરે પાણી લઈ લેવાનું. કા એને ન ગમે બહારનું પાણી પીવે જ નહીં હસોળો. જો ફેમિલી આવતા ને હારે અમે છે ને ગબ્બા જાળી કરી નાખ્યું છે કામ. કા સાજુ શું કર્યું?
બત્રી સીટ ઓલી ઊંધી ભરાઈ ગઈ.
જો આ છે, આ ડાય હતી કે નહીં આમાં, તો અમને એમ થયું કે આ ભરવાની છે, તો અમે જો ત્રિપાત્રી આ સીટ ભરી લીધી છે, પણ પછી શેઠનો ફોન આવ્યો કે એ નથી ભરવાની. તો જો હા ડાય ચેન્જ કરે છે અને આર્યનભાઈ જો અહીં કલર કામ કરે છે.
ફોન આપણે કર્યો હતો પણ એ ઉપાડ્યો નહીં.
વાવ, મસ્ત કલર દોર્યો યાર. આરો આ શું છે? આ વાદળા?
પડી.
તો વાદળામાં હોડી હોય ક્યાંય? હોડી, માછલી, અરે આમ ન હોય.
અહીંયા વાંચો
એ
વાંચો, અહીંયા વાંચો.
શું વાંચવાનું છે? મોટા વાદળમાં હોડી દોરો. લે ઠેક એવું છે. પછી આ તિરંગો દોર્યો કે હતો?
બે
જો અમારા આર્યને કેટલો મસ્ત તિરંગો આવડે. જો આ તિરંગો આર્યને દોર્યો. અને આ કેરી આમ કેમ દોરી? આમ અલગ અલગ દોરાય, નકરી એક જગ્યાએ ન દોરાય.
ના,
તો તો શું કરશું?
આ વાંચો પેલું.
સૂરજની ડાબી બાજુમાં ડાળી પર કેરી દોરો. સરસ લ્યો, એવું છે એમ. એમ તો હોશિયાર લાગે છોકરો હો, મને એમ કે કાંઈ આવડતું નથી.
મેં તો વાંચીને કર્યું છે.
છે તો જો આર્યને કામ કરી નાખ્યું છે.
એ આ મોઢું જોવું.
બોર્ડ એવું દોરવાનું કીધું તું. હમ પેન્ટર તરીકે તમારું નામ નદીમાં પાણી પર લખો. તે લખ્યું
અહીં અહીં
કા કલરથી લખીને?
હા, કલરથી ન લખાય.
કલરથી લખીને લખાય કલરથી.
ઓકે, કી કરી છે?
ગમે એ કાંક દેખાય ને એવો કલર. આ ભૂખરો કે લાલ લઈ લે. લે જો આર્યનના કલર તો જોવો કોક કેવા છે.
લાલ.
કઈ નહીં, હાલો આર્યન એનું કામ કરે, અમે અમારું સીટુનું કામ ચાલુ કરી દઈએ અને વિડીયો કરી દઈએ આપણે એન્ડ. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે કાલના વિડીયોમાં.
યા નો.
બાય.